નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું Gujarat government jobs ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી. તો ચાલો આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું ગુજરાત હાઈકોર્ટ દ્વારા તાજેતરમાં જાહેર થયેલ ભરતી વિશે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સહુ વ્યુઅર્સને વિનંતી છે કે અહીં જે લોકો વિડીયો જુએ છે એમાંથી એંસી ટકા લોકો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, તો આપ સહુને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, વિડીયોને લાઇક અને શેર કરો અને વિડીયો અંગે કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટ દ્વારા વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે Gujarat government jobs ચેનલને જોતા રહો. ગુજરાત હાઈકોર્ટ નવી ભરતી બે હજાર ચોવીસ, પોસ્ટનું નામ અને ખાલી જગ્યા. મિત્રો, હાઈકોર્ટ ઓફ ગુજરાતની આ અપડેટેડ ભરતીમાં પોસ્ટ અને પોસ્ટ પ્રમાણે ખાલી જગ્યા અંગેનું વિવરણ અહીં વિડીયોમાં દર્શાવેલ કોષ્ટક મુજબ છે. તમે આ માહિતીને વિડીયોને રોકીને તપાસી શકો છો. ગુજરાત હાઈકોર્ટ નવી ભરતી બે હજાર ચોવીસ, શૈક્ષણિક લાયકાત. મિત્રો, હાઈકોર્ટ ઓફ ગુજરાતની આ અપડેટેડ ભરતીમાં દરેક પોસ્ટ પ્રમાણે શૈક્ષણિક લાયકાત અલગ અલગ છે, જેની માહિતી તમે વિડીયોને અંતે આપેલ ભરતી જાહેરાતની પીડીએફ તથા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ લિંક દ્વારા મેળવી શકો છો. ગુજરાત હાઈકોર્ટ નવી ભરતી બે હજાર ચોવીસ, વયમર્યાદા. મિત્રો, હાઈકોર્ટ ઓફ ગુજરાતની આ અપડેટેડ ભરતીમાં દરેક પોસ્ટ પ્રમાણે વયમર્યાદા પણ અલગ અલગ છે, જેની માહિતી તમને અહીં વિડીયોમાં દર્શાવેલ કોષ્ટકમાં જણાવ્યા પ્રમાણે છે. તમે આ માહિતીને વિડીયોને રોકીને ચકાસી શકો છો. આ ઉપરાંત અનામત કેટેગરીના ઉમેદવારોને વયમર્યાદામાં છૂટછાટ આપવામાં આવશે, જેની માહિતી ભરતી જાહેરાતની પીડીએફમાં વિસ્તારપૂર્વક આપેલી છે. ગુજરાત હાઈકોર્ટ નવી ભરતી બે હજાર ચોવીસ, અરજી ફી. મિત્રો, હાઈકોર્ટ ઓફ ગુજરાતની આ અપડેટેડ ભરતીમાં દરેક પોસ્ટ પ્રમાણે અરજી ફી પણ અલગ અલગ છે, જેની માહિતી તમને અહીં વિડીયોમાં દર્શાવેલ કોષ્ટકમાં જણાવ્યા પ્રમાણે છે. તમે આ માહિતીને વિડીયોને રોકીને ચકાસી શકો છો. ગુજરાત હાઈકોર્ટ નવી ભરતી બે હજાર ચોવીસ, પગાર ધોરણ. મિત્રો, હાઈકોર્ટ ઓફ ગુજરાતની આ અપડેટેડ ભરતીમાં ક્લાસ ટુથી લઈને ક્લાસ ફોર સુધીની પોસ્ટ પર ભરતી કરવામાં આવશે અને તે જ પ્રમાણે દરેક પોસ્ટનો ગ્રેડ પે અને પગાર ધોરણ પણ અલગ રહેશે, જેની માહિતી તમને અહીં વિડીયોમાં દર્શાવેલ કોષ્ટકમાં જણાવ્યા પ્રમાણે છે.
તમે આ માહિતીને વિડીયોને રોકીને ચકાસી શકો છો. આ ઉપરાંત વધુ માહિતી માટે ભરતી જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. ગુજરાત હાઈકોર્ટ નવી ભરતી બે હજાર ચોવીસ પગાર ધોરણ. મિત્રો, high court of ગુજરાતની આ અપડેટેડ ભરતીમાં ક્લાસ ટુથી લઈને ક્લાસ ફોર સુધીની પોસ્ટ પર ભરતી કરવામાં આવશે અને તે જ પ્રમાણે દરેક પોસ્ટનો ગ્રેડ પે અને પગાર ધોરણ પણ અલગ રહેશે, જેની માહિતી તમને અહીં વિડીયોમાં દર્શાવેલ કોષ્ટકમાં જણાવ્યા પ્રમાણે છે. તમે આ માહિતીને વિડીયોને રોકીને ચકાસી શકો છો. આ ઉપરાંત વધુ માહિતી માટે ભરતી જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. ગુજરાત હાઈકોર્ટ નવી ભરતી બે હજાર ચોવીસ મહત્વની તારીખો, અરજી કરવાની રીત ઓનલાઈન, નોકરીનું સ્થળ અમદાવાદ, ભરતી જાહેરાતની તારીખ બાવીસ મે બે હજાર ચોવીસ, અરજી કરવાની શરૂઆતની તારીખ બાવીસ મે બે હજાર ચોવીસ, અરજી કરવાની છેલ્લી તારીખ પંદર જૂન બે હજાર ચોવીસ, અરજી ફી ચૂકવવાની છેલ્લી તારીખ પંદર જૂન બે હજાર ચોવીસ, એપ્લિકેશનમાં ફેરફાર કરવાની અંતિમ તારીખ ઓગણીસ જૂન બે હજાર ચોવીસ. ગુજરાત હાઈકોર્ટ નવી ભરતી બે હજાર ચોવીસ મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની પીડીએફની લિંક, ઓનલાઈન અરજી કરવાની લિંક તથા સત્તાવાર વેબસાઇટની લિંક અહીં વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ. મિત્રો, વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો Gujarat government jobs channel.